સ્વાગત છે તમારું ફરી એક આજના આ વિડીયોની અંદર. મિત્રો, આજના આ વિડીયોની અંદર આપણે પીએમ કિસાન સન્માન નિધિ યોજનાના એકવીસમા હપ્તા વિશે વાત કરીશું. એકવીસમા હપ્તાની હવે તારીખ જાહેર કરી દેવામાં આવી છે, એના વિશે વાત કરીશું. એકવીસમો હપ્તો ક્યારે આવશે ને કઈ તારીખે આવશે ને કેટલા રૂપિયાનો આવશે એના વિશે પણ વિડીયોની અંદર વાત કરીશું. તો વિડીયોને તમે એન્ડ સુધી જોતા રહેજો. વિડીયો તમને પસંદ આવે તો વિડીયોને એક લાઇક કરજો. તમે આપણી આ ચેનલ ઉપર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો અને કોમેન્ટ કરીને ખાસ જણાવજો કે આપણો આ વિડીયો તમે કયા ગામમાંથી ને કયા જિલ્લામાંથી જોઈ રહ્યા છો, જેથી કરીને આપણને પણ ખબર પડે કે આપણો આ વિડીયો આ ગામ, આ જિલ્લા સુધી પહોંચી રહ્યો છે. તો વિડીયોની જશે હવે આપણે શરૂઆત કરી લઈએ. તો સૌપ્રથમ અહીંયા વાત કરીએ તો દેશના કરોડો ખેડૂતોની નજર આ વખતે પીએમ કિસાન સન્માન નિધિ યોજનાના આગામી હપ્તા પર ટકેલી છે. મિત્રો, આપણા દેશના જે કરોડો ખેડૂતો છે કે જેમને આગામી સમયમાં હપ્તાઓનો લાભ મળ્યો છે અને અત્યારે જે બે ઓગસ્ટના રોજ હપ્તો જાહેર કરવામાં આવ્યો, વીસમો હપ્તો, એનો લાભ મળ્યો છે, એવા તમામ ખેડૂતોની નજર જે છે આગામી હપ્તા ઉપર એટલે કે એકવીસમા હપ્તા ઉપર ટકેલી છે કે ક્યારે આપણો પીએમ કિસાન સન્માન નિધિ યોજનાનો એકવીસમો હપ્તો આવે. દર વખતની જેમ આ વખતે પણ ખેડૂતો આશા રાખી રહ્યા છે કે તહેવાર પહેલાં જ તેમના ખાતામાં બે હજાર રૂપિયાનો એકવીસમો હપ્તો જમા કરી દેવામાં આવે છે. મિત્રો, આ વખતે પણ ખેડૂત મિત્રો એવી આશા રાખીને બેઠા છે કે તહેવાર પહેલાં જ એમના બેંક ખાતામાં એમનો જે બે હજાર રૂપિયાનો એકવીસમો હપ્તો છે એ જમા કરી દેવામાં આવે. આગળ જોવા જઈએ તો હવે નવરાત્રિ પણ આવી રહી છે અને પછી જ દિવાળી આવી રહી છે. તો આવા સમયમાં ખેડૂતો અપેક્ષા રાખીને બેઠા હોય છે કે ક્યારે આપણો પીએમ કિસાન સન્માન નિધિ યોજનાનો હપ્તો આવે. ઓગસ્ટ ખેડૂ ઓગસ્ટમાં ખેડૂતોને વીસમા હપ્તાના પૈસા મળ્યા હતા અને હવે બધા આગામી હપ્તાની રાહ જોઈ રહ્યા છે. મિત્રો, ઓગસ્ટ બે હજાર પચીસમાં વારાણસીમાંથી એક યોજ યોજાયેલ કાર્યક્રમમાંથી પીએમ કિસાન સન્માન નિધિ યોજનાનો હપ્તો જાહેર કરવામાં આવ્યો હતો અને ત્યાંથી કરોડો ખેડૂતોના બેંક ખાતામાં સીધા જ બે હજાર રૂપિયા જમા કરવામાં આવ્યા હતા. ત્યારથી જ ખેડૂતોની નજર એકવીસમા હપ્તા ઉપર ટકેલી છે કે ક્યારે આપણો પીએમ કિસાન પીએમ કિસાન સન્માન નિધિ યોજનાનો એકવીસમો હપ્તો જાહેર કરીને ખેડૂતોના બેંક ખાતામાં જમા કરવામાં આવે. હવે એકવીસમો હપ્તો ક્યારે આવી શકે છે એના વિશે માહિતી મેળવીએ. જો આપણે છેલ્લા કેટલાક વર્ષનો રેકોર્ડ પર નજર કરીએ તો સ્પષ્ટ થાય છે કે સરકાર ઓગસ્ટથી નવેમ્બર વચ્ચે દર વખતે પૈસા જારી કરે છે. છેલ્લા જે હપ્તા આવ્યા છે અને હપ્તા ઉપર પેટર્ન ઉપર નજર કરીએ તો એવું જાણવા મળી રહ્યું છે કે આપણો હપ્તો ઓગસ્ટથી નવેમ્બરની વચ્ચે જ જમા કરવામાં આવે છે. વર્ષ બે હજાર ચોવીસમાં અઢારમો હપ્તો પાંચ ઓક્ટોબર બે હજાર ચોવીસના રોજ જમા કરવામાં આવ્યો હતો. એના આગળ જોવા જઈએ તો વર્ષ બે હજાર ત્રેવીસમાં પંદરમો હપ્તો પંદર નવેમ્બરના રોજ જમા કરવામાં આવ્યો હતો અને બે હજાર બાવીસમાં બારમો હપ્તો સત્તર ઓક્ટોબરના રોજ જમા કરવામાં આવ્યો હતો. એટલે કે જે આ સમયગાળો છે એ ઓગસ્ટથી નવેમ્બરના વચ્ચે જ હોય છે અને એ હપ્તો જે છે જાહેર કરવામાં આવીને ખેડૂતોના બેંક ખાતામાં જમા કરી દેવામાં આવતો હોય છે. આવી સ્થિતિમાં એવું અનુમાન લગાવવામાં આવી રહ્યું છે કે આ વખતે પણ સરકાર ઓક્ટોબરમાં પૈસા મોકલી શકે છે. આ વખતે પણ એવું અનુમાન લગાવવામાં આવી રહ્યું છે કે સરકાર દ્વારા આ વખતે પણ જે છે પૈસા ઓક્ટોબરમાં મોકલવામાં આવી શકે છે. ઘણા ખેડૂતો તો આશા રાખીને બેઠા છે કે સરકાર દિવાળી પહેલાં જ પૈસા જારી કરીને તહેવાર વધુ ખાસ બનાવશે. એટલે આ વખતે પણ ઘણા બધા ખેડૂતો એવી આશા રાખીને બેઠા છે કે સરકાર દિવાળી પહેલાં જ પૈસા જાહેર કરી શકે છે.
અને તહેવારોને વધુ ખાસ બનાવી શકે છે. જો કે આગામી હપ્તાની તારીખ અંગે સરકાર તરફથી કોઈ સત્તાવાર જાહેરાત કરવામાં આવી નથી, એટલે કે આગામી હપ્તા રૂપે તારીખના અંગે કોઈ સત્તાવાર જાહેરાત સરકાર તરફથી કરવામાં આવી નથી. શક્ય છે કે એકવીસમો હપ્તો નવેમ્બરમાં પણ આવી શકે છે. એવું શક્ય પણ હોઈ શકે છે કે આપણો પીએમ કિસાન સન્માન નિધિ યોજનાનો એકવીસમો હપ્તો નવેમ્બરમાં પણ આવી શકે છે. આ યોજનાનો લાભ કોને મળશે? તો પીએમ કિસાન સન્માન નિધિ યોજના બે હજાર ઓગણીસમાં શરૂ કરવામાં આવી હતી. તેનો હેતુ નાના અને સીમાંત ખેડૂતોને આર્થિક સહાય પૂરી પાડવાનો છે. આ યોજના હેઠળ પાત્ર ખેડૂતોને દર વર્ષે છ હજાર રૂપિયા આપવામાં આવે છે. આ રકમ ત્રણ હપ્તામાં મળે છે, એટલે કે દર ચાર મહિને બે હજાર રૂપિયા સીધા જ ખેડૂતોના બેંક ખાતામાં ટ્રાન્સફર કરવામાં આવતા હોય છે. એટલે કે આ રકમ છે એ બે હજાર રૂપિયાના ભાગરૂપે વર્ષની અંદર ત્રણ હપ્તા જાહેર કરીને ખેડૂતોના બેંક ખાતામાં જમા કરવામાં આવતી હોય છે. તો આજનો આ વિડીયો આપણે અહીંયા પૂર્ણ કરીશું. વિડીયો તમને પસંદ આવ્યો હોય તો વિડીયોને એક લાઇક કરજો, ચેનલ ઉપર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો અને કોમેન્ટ કરીને ખાસ જણાવજો કે આપનો આ વિડીયો તમને કેવો લાગ્યો. મળીશું આગળના વિડીયોમાં, ત્યાં સુધી જય ભારત, જય હિન્દ.